નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલની અંદર. તો આજે તારીખ 29 ફેબ્રુઆરી 2024 ને વાર ગુરુવાર. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે કપાસ પકવતા ખેડૂતો માટે મળ્યા સારા ખુશીના સમાચાર. તો કપાસના ભાવમાં 70 રૂપિયાનો ઉછાળો અને વાયદા બજારમાં 1600 રૂપિયાનું ટોપ બન્યું હતું. સાથે જ કપાસના ભાવની સંપૂર્ણ માહિતી મેળવીશું આજના વિડીયોની અંદર, તો વિડીયો પૂરો જોજો અને અમારી આ બજાર ભાવની ચેનલમાં નવા જોડાયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરેક માર્કેટના તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, મળતી માહિતી પ્રમાણે વૈશ્વિક રૂની ઝડપથી તેજીનો ફાયદો ભારતીય કપાસના ખેડૂતોને મળી રહ્યો છે અને આજે એક જ દિવસમાં મણે 20થી 50 રૂપિયાનો સુધારો થયો હતો. તો કપાસની વેચવાલી પણ ઘટી રહી છે. ઓલ ઇન્ડિયાના રૂની આવકો 1 લાખ ગાંસડીની અંદર આવી રહી ગઈ છે. આમ ખેડૂતોને હજી પણ તેજી લાગતી હોવાથી અત્યારે વધતી બજારમાં વેચવાલી અટકાવી છે. કપાસનો ભાવ સરેરાશ 1600ની સપાટી આવી ગયો છે અને હજી 50થી 70 રૂપિયાનો સુધારો થાય તેવું લાગી રહ્યું છે. તો આજે ઊંચામાં 1675 સુધીના ભાવ બોલાતા હતા. તો મિત્રો, ખાસ કરીને રૂની બજારમાં સતત આજે તેજી હતી અને વૈશ્વિક બજારો વધવા ભારતીય રૂના ભાવમાં પણ એક જ દિવસમાં વધુ 1400 વધી ગયા હતા. તો બે દિવસમાં બજારો 2400 વધી ગયા હતા, તો 61,000ની ઉપર પહોંચી ગયા છે. તો રૂના વેપારીઓ કહે છે કે રૂની બજારમાં વેચવાલી ઓછી છે અને ન્યુયોર્ક રૂ વાયદો 100 સેન્ટરથી ઉપર પહોંચી હોવાથી તેજીને સક્રિય લાગી છે, જેને પગલે ભારતીય રૂની બજારમાં પણ સુધારો આવ્યો હતો. જોકે બજારો હવે બ્રેક મારીને કદાચ થોડો ઘટાડો પણ આવી શકે તેવી સંભાવના દેખાઈ રહી છે. તો રૂના ભાવ ખાંડીએ 1400નો ઉછાળો હતો અને ગુજરાતમાં 29 mm અને 3.8 માઇક્રોકોપ રૂનો ભાવ 60,700થી 61,000 કન્વર્ટ થયો હતો. તો કલ્યાણ રૂનો ભાવ 1350નો સુધારો થઈને ભાવ 42,000થી 42,200નો કન્વર્ટ થયો હતો.
તો દેશમાં રૂની આવકો પણ ઘટી 1 લાખ ગાંસડીની અંદર પહોંચી ગઈ છે, જેને પગલે બજારને ટેકો મળી રહ્યો છે. તો મિત્રો, ચાલો જાણી લે કે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર કપાસના ભાવ કેવા ચાલી રહ્યા છે, તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. રાજકોટ 1375થી 1680, અમરેલી 1090થી 1722, સાવરકુંડલા 1500થી 1702, જસદણ 1400થી 1630, બોટાદ 1251થી 1671 રૂપિયા, મહુવા 1296થી 1480, ગોંડલ 1251થી 1651, કાલાવાડ 1300થી 1620, જામજોધપુર 1350થી 1640, ભાવનગર 1391થી 1608 રૂપિયા.